તો દિલથી દાયરાને પહેલાં બાપા સીતારામને અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને જો તમે અમારા વિડીયોમાં નવા હો તો અમારી ચેનલને પહેલાં સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે અમે રોજે રોજ નવા નવા વિડીયો લઈને આવીએ છીએ અને સપોર્ટ કરતા રહેજો. અને અત્યારે વાગી ગયા છે 8 વાગ્યાનો, વાડીમાં આટા મારવા ગયો તો નાસ્તો નહોતો કર્યો. હવે આપણે ઘરે જઈએ, કદાચ નાસ્તો તૈયાર હોય તો નાસ્તો કરતા જઈએ. અને પાછળ અમારે માસા આયલા આવે છે. કા માસા, મજામાં?
લેરમાં પી પાણી પીધા
તો વાંધો નહીં. ના ના, એ નાસ્તો બાકી છે, હાલો આવું. ઉપર વાડીએ આંટો મારવા ગયો તો
ઠે પાણી વાળ્યું
પાણી રાતે શરૂ કર્યું ને ટીપ લાઈનનું જાહેરમાં.
ઠે પાઈ દેજો.
હા, હવે અત્યારે જોઈને આવ્યો, પી ગયેલું છે પછી.
હારો ખાતર બાતર નાખવું પડે તો નાખી દેજો.
હા હા,
એ હારો આવજો.
એ હા, હવે જાય ઘરે, કદાચ નાસ્તો તૈયાર હોય તો પૈ ગયો તો જ્યાં. જો પેલા તો હું તો 8:30 નો ગયા તો 8:45 થઈ ગયા છે. અને નાસ્તો જો આવે બને છે. કેમ મોડું?
આજ મોડું થઈ ગયું. ગાય વેણી હતી કાલ, તો એને દોતા થતા દોવા નહોતી દીધી, પરાણે દોઈ એટલે મોડું થઈ ગયું.
હા,
પછી નીરું એટલે 9, 8:45 થઈ ગયા. આવીને ભાખરી બનાવી છે.
તે કેવું છે?
હા, બાપા સીતારામ બધાને, આ નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તમારા ભાવનગર જવાનું છે?
જવાનું છે ને ભાવનગર, મારે કામ છે.
જી, તો એક કબાટ લેતા આવજો ને, ભૂલી ન જાતા. નવો લાવજો હો.
કબાટ લાવવો
તો કબાટ તો લાવજો. જ્યાં હોય ના પોટકા નકરા કપડાના કેટલા પડ્યા છે કે દુની કહું કબાટ લેતા આવો, કબાટ લેતા આવો.
લેતા આવો, લે ને ક્યાંય ધ્યાનમાં આવે તો.
હા તે લેતા આવજો, નવો લાવજો, પણ નાનો લાવો, પણ નવો લાવજો, જૂનો ન લાવતા. સમૂહનો હતો એ તો ભાંગી ગયો.
સમૂહનો અત્યાર સુધી થોડો રે, કેટલા વરસ થયા.
હવે એક લઈ લઈએ બીજો કબાટ, બીજું હું.
હા તે લેતા આવું લે ને. હાલ તો તું નાસ્તો તૈયાર છે ને?
હા તૈયાર છે, બીજો.
હાલો બે નાસ્તો કરીને નીકળવું છે મારે.
આજ તો પણ એ ગાય છે ને એક પાટો આટી ગઈ ને ઓલા રણછોડભાઈ
ક્યાં
નહોતી દવા દીધી. 4 શેળે 2 શેળે વાળ્યા ત્યારે એ પડી, પછી દવા દીધી.
તો હવે જવું છે ભાવનગર નાસ્તો કરીને, થોડું કામ છે. અને આ અહીં કીધું એમ કબાટ લાવવો છે. હવે ભાવનગર વિડીયો ઉતારવાનો કાંઈ ટાઈમ તો રહે નહીં, કારણ કે એકલો બાઇક લઈને જવાનો છું, એટલે કાંઈ વિડીયો ઉતારવાનો ટાઈમ રહેશે નહીં. એટલે આપણે જોઈએ ટાઈમ રહે તો કાંઈક ઉતારશું.
તો હવે આવીએ છીએ આપણે હમણાં નાસ્તો કરીને ભાવનગર. તો વાગી જાય અત્યારે બપોરના 12 અને ભાવનગરથી વહી આવ્યો છું. પાછો વાઇફે કામ હતું એટલે ફોન આવ્યો હતો, એટલે ભાઈબંધ દોસ્તારોને બોલાવીને ઉતારી લીધું ને રિક્ષાવાળાને ભાડું આપીને વળતા કરી દીધા હતા. કારણ કે રજા બપોર લગ્નની લીધેલી હતી, થોડું કામ વધુ હતું એટલે રજા મળે એમ હતું નહીં, પણ આપણે ઉતાવળ જેવું હતું એટલે બપોર લગ્નની રજા લઈને ગયા હતા. અને સવારે જ વેડિયામાં કીધું હતું મેં કે ભાઈ એકલો જ આવવાનો છું ગાડી લઈને, એટલે આપને ટાઈમ મળશે તો વિડીયો ઉતારીશ. પણ હવે એકલો હતો એટલે કાંઈ વિડીયો ઉતારવાનો ટાઈમ ન રહ્યો અને બીજું કે ઉતાવળ હતી એટલે કાંઈ વિડીયો પછી ઉતાર્યો ક્યાંય નહીં. અને સવારે નીતાએ કીધું હતું કે નાનો કબાટ લાવજો પણ નવો લાવજો. હવે નવામાં તો હતું એવું કબાટ, પણ એ કાંઈ ધ્યાનમાં આવતા નહોતા. ઘરની બાર હાંક અવડો કબાટ 8-8 હજાર ને 10-10 હજાર રૂપિયામાં આવતો હતો. એટલે મેં એવું વિચાર્યું નાનો કબાટમાં કાંઈ કપડામાં નહીં, એટલે સેકન્ડમાંથી કબાટ લીધો આપણે જૂનો. હજી નીતાને ખબર નથી, ની કામેથી આવી નથી, પણ કામેથી આવે પછી આપણે એને દેખાડશું. જો આ કબાટ સેકન્ડમાંથી લીધો આપણે. તળિયે આવી રીતે કાંડ લાગી ગયો છે, પછી એને આપણે કાચ પેપર ઘહીને અને પાછો ફુવારો મારી દેવો એટલે નવા જેવો થઈ જાય. બાકી લાવ્યો આ હાવ ઓલા કેમ ભંગારના ભાવે જ તે. હવે આ નવો કબાટ લેવા જાય ને તો એ ભાઈએ મને એમ કીધું કે 20,000 થી 25,000 રૂપિયા આ કબાટનો ભાવ છે. હવે હોય કે ન હોય એ તો આપને નથી ખબર, પણ એ ભાઈએ એમ કીધું કે 20,000 થી 25,000 રૂપિયા આ કબાટનો ભાવ. તો હવે આ કબાટ આપને 4,500 રૂપિયા મળ્યો, તો 4.5માં આ કબાટ કંઈ મોંઘો કહેવાય નહીં. અને નીતાની ગણતરી હતી કે 10,000 વાળો કબાટ લાવજો, એટલે આપણે 10,000 વાપરીને જ આવ્યા, પણ હારો હારે આ ફ્રીજ લેતા આવ્યો નાનું એવું, આ સેકન્ડમાંથી લાવ્યો. એટલે ઓલો 10,000નો કબાટ લેવો એને કરતાં હું કહું 10,000માં ભાડા સહિત કબાટને ફ્રીજ અહીંયા પહોંચી ગયું. અને હવે આપણે જોઈએ નીતા જે આવી નથી કામેથી, આવે પછી હું કે, કારણ કે એણે નવા કબાટનું કીધું ને આપણે સેકન્ડ લાવ્યા, એટલે હવે જોઈએ છીએ આપને એ હું કહે એમ. આવે પછી પાછા પૂછીએ એને. તો જોતા રહેજો અમારો આગળનો વિડીયો, નીતાનું શું કહેવું છે એ આપને પછી ખબર પડશે. જો હવે આવે છે નીતા અને બતાવીએ, હવે જાણીએ એ શું કહે. એ કામેથી આવે છે એટલે હજી એને ખબર નથી, હવે જાણીએ.
હું આપણે નવું લાવવાનું ને.
આ શું લાવ્યા?
ફ્રીજ.
તો તમે ફ્રીજ લેવા ગયા હતા કે કબાટ લેવા?
કબાટે લાવ્યો ને.
બે લાવ્યા?
હા, દેખાડું તને કબાટે તે. જો આ કબાટ.
કેમ આવ?
કેમ આવો એટલે?
મેં તો નવો કીધો તો આવો કેમ લઈને આવ્યો?
તે આમાં તને શું ખાય મેં છે? નવો નવો આ 12 હાંક જવડો હતો.
તે
હું તે 10,000 ને એમ કહેતા તો 10,000માં તો ફ્રીજ ને આ કબાટ બે આવી જતું, ભાડે શીખાઈ 10,000માં પગે જતું. પછી મેં એવું વિચાર્યું, હું હારો ફ્રીજ લેતો હતો. અને આ પાછો કાંઈ જૂનો નથી કબાટ, નવો જ છે.
તો
આમ પટ્ટર કબાટ હતો કે નહીં, જો હાવ નવે નવો જ છે, કોઈ વાપરેલો નથી.
હા.
પછી એવડે એના ગોદાઉનમાં પટ્ટર કબાટ હતો, એટલે પાણી અહીંયા ગોદાઉનમાં હેઠે પાણી ભરાય, એટલે જો અહીંયા આ કાંટ લાગી ગયો ને, એટલે એ ભંગારના ભાવે આપી દીધો.
હમ. હમ. હા.
તો મેં કીધું તો ફ્રીજના કબાટ બે લેતો હતો. અને આ જે લોક છે કે નહીં, એ લોક કાઢી નાખ્યા.
તો કેટલા? હા.
આ નવો લેવા જઈએ ને તો એ ભાઈ એમ કહેતા કે 20,000 થી 25,000નો નવો કબાટ થાય, તો આ 4,500માં આપને શું મોંઘો પડ્યો?
હા. તો સારું લ્યો.
હે?
સારું.
અને એ ઓલો કબાટ આ 12 હાંક જવડો હતો. હવે આ 10-10 હજાર રૂપિયા, તો 10,000માં ફ્રીજ ને કબાટ ને બધું અહીંયા ઘરે પગે જતું. તો આના લોક આપણે નખાઈ દઈશું, ઓલો કાટ ખાઈ ગયો, ત્યાં કાચ પેપર ઘસીને કલરનો ફુવારો મરાઈ દેવો એટલે નવો. અને આ કાંઈ કોઈ વાપરેલો નથી, પણ પટ્ટર કબાટ હતો. અને આ કવડો મોટો 3 ખાના વાળો છે, જો તો ખરી.
હા, એટલે જ કહું. સારો છે લ્યો.
હે રાજી ને તો મને એમ હતું કે આ બાદ છે કે નવો કબાટ મગાવ્યો ને જૂનો, પણ આ છે નવો જ તે.
સારો. હમ. શું છે પણ? પણ એમાં બાધું હું નહોતું એ કરતા સારું. આવા બધા બાસકા છે ને લબાસા જવાય મેં કોઈ કરતા આમાં મેં કોઈ.
જો ભાઈ, અમારે છે ને આવી રીતે કપડાં જ્યાં હોય ત્યાં, જો ઠેલીઓમાં જ્યાં હોય ત્યાં પડ્યા રહેતા ખુરશી ઉપર ને બધા કપડાં પડ્યા રહેતા. એટલે પછી મેં કીધું લઈ આવું.
તા ફ્રીજ
ફ્રીજ 4.5માં.
છે.
જો આવી રીતે જ્યાં હોય ત્યાં અમારે કપડાં પડ્યા રહે.
એ સારું લાવ્યા તો કપડા જાવીને પડ્યા રે એ કરતા આ લઈને તો આવ્યા. હવે એમાં લોકને એવું નખાઈ દઈશું તો થઈ જાય નવો.
એટલે થઈ જાય નવો. અને એ તો અત્યારે આપણી કન્ડિશન પ્રમાણે આપણે લાવ્યા, અને બધાએ જો સપોર્ટ આપશે વિડીયોમાં તો આપણે પાછો નવો લેશું.
જો તો બાપા સીતારામ, બાપા સીતારામ જો એવું કંદરવાનું નહીં
અત્યારે આપણે પણ આ કન્ડિશનમાં આ લઈને આવ્યા છીએ.
તો એ સારો જ છે.
અમારે જોવો ઢીંગુબેન વળ ખાય છે.
તોફાને સેરા છે કબે.
તોફાને સડી છે. સીતારામ કહી દે બેટા. તો ભાઈ તમને અમારો આ કબાટ કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. અને અત્યારે અમારી કન્ડિશન પ્રમાણે આવો લાવ્યો છું, પણ તમારા બધાને આશીર્વાદ હશે તો આપણે ભવિષ્યમાં નવો લઈશું. કારણ કે કબાટ તો પહેલેથી અમારી પાસે હતો જ નહીં. એક આણાનો નાનો એવો આવ્યો હતો, એના વરસ થઈ ગયા 15, એટલે એ કબાટ કે અત્યાર સુધી ટીચ્યો નહીં. એટલે આ પહેલી વખત લાવ્યો છું જૂનામાંથી. તો આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ અને જોતા રહેજો અમારો આગળનો વિડીયો. અને આપણે બધા વિડીયોમાં કહીએ છીએ કે 1000 સબસ્ક્રાઈબ પૂરી થાય છે પછી આપણે લાઈવ થઈશું અને બધાને કોમેન્ટોના જવાબ દઈશું, બધાના પ્રશ્નોના જવાબ દઈશું. તો જોતા રહેજો અમારો આગળનો વિડીયો, કાંઈક નવું લઈને આવતા રહીશું. અને અમારા વિડીયોમાં નવા હો ને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી નાખજો.